એકવાર જોરદાર તાળીથી વધાવશો. ભક્તિરામ બાપુ, ભક્તિરામ બાપુને આમ ઓળખાણ આપું ને તો મોરારી બાપુ છે ને એમના માસિયાભાઈ છે, એટલે એમના માટે કંઈ કેવું એ શબ્દ જ નથી, મારી પાસે તો કોઈ શબ્દ જ નથી એમના માટે. માતાજીની માતાજીની સાલ ઓઢીને સન્માન કરશે મિત્તલબેન આહિર. એકવાર જોરદાર તાળીથી બતાવો. થોડીક ઠંડી છે પણ તાલીઓ ચાલુ રાખજો. આપણા અષાઢી ગાયક ઉમેદભાઈ, પ્લીઝ welcome, ઊભા થાઓ. જોરદાર તાલી, તાલી ચાલુ રાખો ભાઈ. ઈલાબેન મકવાણા.
પ્રાણ નહીં, પ્રાણ હે તો. એ સયર મો પ્રાણ નહીં, પ્રાણ હે તો.
એકલો રાઈટકો રાણો ઐટકો એકતા વિના તપુના મંડાણ માયડા રાજપૂતી ફોજ સામે છેડા હલ્દી મેદાન માથે યવનોની ફોજ, છેડા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વર માને હાઈલા શાહી મોગલોની ફોજ સામે એકલો ટ્રાઇટકો રાણો ઐટકો એકતા વિના તોપુના મંડાણ માંડ્યા. માતાજી જાડેજાનો દીકરો લખ્યો. ચારણ ચારણ તો લખે ગાય સરસ્વતી જીભમાં હોય, પણ રાજકોટની કચેરીમાં ઠાકોર છે મેરામણસિંહ જાડેજો લખ્યો. કટારીનું વર્ણન જે કર્યું છે અદ્ભુત વર્ણન કર્યું છે બાપ. પણ અહીંયા ભુણાવા ગામ ગોંડલની બાજુમાં અને બે નદી મેદાન માથે યવનોની ફોજ સામે વર વાને હાઈલા શાહી મોગલોની ફોજ સામે એકલો ટ્રાઇટકો રાણો હેટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ સામે તોય પડ્યા અરે તોય લેડા, અરે પાછા તોય લેડા, તોય લેડા. આ આ આ આ બધી વાતો પણ ઉસ્તાદ, આ બધી વાતો પછી આપણે ક્યારેક પ્રોગ્રામમાં મેં મને ધમભાઈ હમણાં વાત કરી કે આપણે ઉમેદભાઈ કાળીપાટમાં એક લોક ડાયરો રાખવો છે ચોક્કસ ધંભા જાડેજા અને કાળીપાટમાં.
ફરમાઈશ આવી પછી રસ્તામાં ફરમાઈશ નો લ્યો, મસ્ત આવશે.
માડું ધૂ તારા મુખે મોય જણ મેળલા મારે હજાર, આવરે હલે સા ભેણ નગર બધા, આવરે હલે સા ભેણ નગર.
એ નગર બજાર જા, નગર બજાર જા, નગર નગર બજાર જા, નણું તારા મુખે મોય ચડી નેડલાન બોલે હજાર. આવરે એ આવરે ભલે સાબેણ નગર બજાર.
આવરે આવરે હલે સા ભેણ નગર બજાર.
એ એ એ એ એ વન મારે મહાદેવ નો છેલો શંખલો વગાડે.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
એ વન મારે મહાદેવ નો છેલો શંખલો વગાડે.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
એ શંખલાનો નાદ જોવા જાય રે મહાદેવ ને મેળે હાલો ને પાર્વતી.
શંખલાનો નાદ રે જોવા જાય રે, હાલો ને મેળે જાય રે પાર્વતી.
એ વન મારે મહાદેવ નો છેલો શંખલો વગાડે.
આયા ખાલી માતાજીના આશીર્વાદ મળી જાય, બીજે મળશે નહીં ન્યાય છાયો.
માં ખાલી દીકરાને ખોળામાં લઈ લઈએ, માથે એમ કહેવાય છે કે છાંયો રાખી દે, પછી દુનિયાની તાકાત નથી, વીજળી માની તાકાત નથી દીકરાનો વાળ વાંકો કરી શકે. પણ અહીંયા યુવરાજસિંહ ઈ કવિને લખવું પડ્યું. શું કે છે? જગ સે હારા નહીં મેં, તુજસે હારા હું, એક દિન ચમકૂંગા લેકે તેરા સિતારા હુઆ. માઈ રે માઈ રે મા હો મા, માઈ રે માઈ રે મા હો મા. શું કે છે? તેરી પરછાઈ. માનો જે ભેડિયો હોય, ઓઢણું હોય, માથે આવી જાય. માનો ભેડિયો કે ઓઢણું હોય માથે આવી જાય, એટલે કવિને કેવું પડ્યું. શું કે છે યુવરાજભાઈ? ઓ તેરી પરછાઈ મેરા ખયા, માઈ તેરી ચૂનરિયા લહેરાઈ, ઝીણા ઝીણા રે ઝીણા રે ઝીણા રે ઉડા ગુલાલ, માઈ તેરી ચૂનરિયા લહેરા. ઓ કટારી કાળજે વાગી તમારી યાદ આવે. અહીંયા હું શીખું છું, આ બે બહેનો શીખે છે. અહીંયા કોઈ શીખીને ન આવે હો, અહીંયા તો શીખવું પડે, એના રિયાઝ કરાય સાહેબ. રિયાઝ કરે ને રાજ કરે હો. હા, જે રિયાઝ કરે, આ એક પેટી આવડી જાય ને એટલે ઘરમાં રોજ પાંચ પેટી આવે. આ એક પેટી આવડી જાય ભારતીબેન, આ એક પેટી આવડી જાય ને વગાડતા આમ, એટલે રોજ ઘરમાં ત્રણ ચાર પેટી તો આવે. અને તમારી સમજણ હોય, તમારે તમારી પાસે કલા હોય, તમારી આવડત હોય, અને આ સરસ્વતીના સ્ટેજ ઉપર શું બોલવું અને એની કંઈક મજા હોય. એટલે મને કે શીખવું શીખવું, પણ હું શીખું છું ભાઈ. એટલે કટારી કાળજે વાગી તમારી યાદ આવે છે.
તારી કાળ જેવકી કટારી કાળ જેવકી તમારી યાદ આવે છે, તમારી યાદ આવે છે.
એમાં એવું છે, આવા આવા ગીત મેં ક્યારેય ગાયા નથી. એટલે આ પેલો આ આ હું શીખું એટલે મને મને કેવું આવડે? કેસરીયો રંગ તને લાગ્યો રે ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો,
કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
કોને કોને માથે ઘૂમ્યો રે ગરબા, કોને કોને માથે ઘૂમ્યો રે લો,
એ કોની કોની માથે ઘૂમ્યો લા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ.
માતાના મઠમાં ગયો તો એલા ગરબા, આશાપુરા માથે રમતો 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 રમતો,
એ માતાના મઢમાં ઘૂમેલા ગરબા, આશાપુરાના મઢમાં ઘૂમ્યો રે લોલ.
એ કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા. આ આ બધા ગીત કેવા મજદાર છે, તોફાની દરિયામાં નાવ મજદાર છે.
તોફાની દરિયામાં નાવ મજદાર છે, તોફાની દરિયામાં નાવ મજદાર છે.
હે આશાપુરા તારો રે આધાર રે માં, મઢવાડી માડી વેલા આવજો, એ આવજો આશાપુરા માડી વેલા આવજો. એ તોફાની દરિયામાં નાવ મજધાર છે, તારા રે બાલુડાને માં તારો આધાર છે, મઢવાડી તારો રે આધાર રે માં, આશાપુરા માડી વેલા આવજો, એ આવજો મઢવાડી માડી વેલા આવજો.
ધન ધન છે કચ્છની ધરતી રવ મરવે ચીમા રમતી, ધન ધન છે કચ્છની ધરતી રવ મરવે ચીમા રમતી, આશાપુરા મઠવાડી મઠવાડી માં, આશાપુરા મઠવાડી.
હે દેશ દેવી દીન દયાળી આશાપુરા એ મઢવાડી, દેશ દેવી દીન દયાળી આશાપુરા એ મઢવાડી માં, કચ્છ કલ્યાણી કૃપાળી ઓ માં આશાપુરા મઢવાડી.
અને અહીંયા માતાજીને કાળીપાટ જવું છે. છેલ્લે એવી એક ઈચ્છા કે માતાજીની બે લાઈન ખાલી, વધારે નહીં. ઓકે. આવો નવ લાખ ને જાડે, તમે આવો લોબડિયાળિયો, ઉસ્તાદ, તારા બાલુડા બોલાવે આયલ આવો ને યજના.
એ આવો નવ લાખ ને જાડી માડી આવો લો વાડિયાળિયું, આવો નવ લાખ ને જાડી તમે આવો લો વાડિયાળિયું, એ બાળ રે બોલાવે આયલ આવો ને વીર દાડિયું, તારા સોરુડા બોલાવે આયલ આવો ને વીર દાડિયું.
બેઠી તો બિરદાડી મોગલ આપ્યા તે ફરમાન જો.
એ ખંખેરીને ખોડે લીધા બચાવ્યા તોડા બાળજો.
વખતે વેલી આવજે રે મા.
એ જોજે માડી મોડું ન થાય, માસરાડી મારી માવડી રે, તું કરતી અમારા કામ, મસરાડી મારી માવડી રે, કાયમ કરતી અમારા કામ. અને અહીંયા ભક્તિરામ બાપુ બેઠા છે ત્યારે બે લાઈન ગાવી. હે ગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી, ભક્તિ બાપુના ચરણમાં મારે રોજ રે દિવાળી, કદી રે ના ભાળી સંતો રે નાયદારી, કદી રે ના ભાળી સંતો
આવા પાગલથી કરવો પ્યાર તમારો ગજો નથી. શું કે છે ભારતીબેન? જો કે એની લિરિક્સ એ પાછું ભજનનો વિષય થઈ ગયો, પણ ગઝલ ટાઈપમાં છે એટલે મજા આવે. પાગલથી કરવો પ્યાર તમારો ગજો નથી, પાગલ પ્યાર તમારો ગજો નથી.
અને બેનબા ખૂબ સરસ આવું કાર્ય કરે છે ત્યારે દીકરી નાની હોય કે મોટી, દીકરી દીકરી કહેવાય, એટલે બે લાઈન ગાવી છે. ડોરી ખીચી ડોરી પલને ક્યોં ઝુલાયા સારી રાત, પલે બગિયા તેરી છોડી,
निंदिया तेरी छोड़ी, बस इतनी सी याद तो रखियो मेरी बात।
तेरी लाडकी मैं,
ઓ
तेरी लाडकी मैं,
ઓ
तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा हाथ।
લાડકી એ
મારી લાડકી.
આ ભારતીબેન
ઓરે ઓરે પરેવડા તું
ઉડી જાજ રે મારી હાટુ રહી જાને આજ મારી હાટુ રહી જાને આજની રાત. હે આંબલીને પીપળીને ઓલી આંબલીને પીપળી રે જોશે તારી વાટ રે, ભેગા મળી કરશું અમે ફરિયાદ.
હોશે તારી વાટ રે, ભેગા મળી કરશું એ
તારી લાડલી મેં
લાડકી
લાડકી मैं
લાડકડી,
तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ।
એ ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડી ને જાજી ખમા.
એ ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી મારી લાડકડી ને ખમ્મા ઘણી, ખમ્મા ઘણી તુને.
પણ સાજન સાજન તારા સંભારના,
ઘણી
અરે રે મન વયો ના ઘેરા વળે, પણ હવે મારા કાળજામાં
મારી મારી લાડકડી જાજી
કાળજ કેરે કરહણે
તુને
આવી એક એક એ.
મારી લાડકડી ને ઘણી ખમા, મારી દીકરીને એ મારા ભારતી વીરને ઘણી ખમા, મારા બેન બાને જાજી ખમા.
અસ્તુ, બહુ રાજી થયો કે આવા કામ.